ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી દેવમોગરા ખાતે આદિવાસી કુલદેવી યાહા મોગી માતાજીના દર્શનાર્થે આવનાર શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકોને નર્મદા પોલીસ દ્રારા કથિત ગેરકાયદેસર અનેક ચેકપોસ્ટ બનાવી કેસ કરી, કસ્ટડીમાં નાખી ત્રાસ ગુજરવામાં આવતા હોવાના આક્ષેપ કર્યા હતા. ચૈતર વસાવાએ જે નિવેદન આપ્યું તે અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ.
શાંતિ, સલામતી અને સુરક્ષા બની રહે, કાયદો અને વ્યવસ્થા જળવાય એ ડ્યુટી પોલીસની છે. છતાં ભાજપ સરકારના ઇશારે નર્મદા પોલીસ દ્વારા આ અતિ પછાત નર્મદા જિલ્લામાં, આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતાં પણ વધારે દર મહિને કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને કરોડોના બે નંબરે તોડ પણ કરવામાં આવે છે. ત્યારે આ નર્મદા જિલ્લામાં આદિવાસીઓની કુળદેવી દેવમોગરા ખાતે આવનારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના અનેક લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવી છે. ત્યારે અમે અનેકવાર ત્યાંના પીએસઆઈઓને વાત કરીએ તો ઉપરથી સૂચનાની વાતો કરવામાં આવે છે. ત્યારે ભાજપ સરકારના ઇશારે જે દંડો ઉઘરાવવામાં આવે છે જેની સામે અમે વિરોધ કરીએ છીએ. અમે પૂછવા માંગીએ છીએ પોલીસને, નર્મદા જિલ્લામાં બેફામ બુટલેગરો બન્યા છે, દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે છે, આકડા જુગારના ધંધાઓ ધમધમે છે, રેતીના માફિયાઓ, માટીના માફિયાઓ અને જમીન ખનનના માફિયાઓ આજે બેફામ ઓવરલોડ ટ્રકો ભરીને નીકળે છે. ગામની જનતા એ ટ્રકો તમને લાવીને સોંપે છે. રાતોરાત પોલીસ પોતાની સેક્શનની સિસ્ટમ અપનાવીને એને છોડી મૂકે છે. ત્યારે એક વ્યક્તિ પોતાની આસ્થાએ દર્શનાર્થે પોતાના પરિવાર સાથે જતો હોય, કોઈ વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્નમાં ચાંદલો કરવા જતો હોય, કોઈ ખેડૂત ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ મજૂર સવારે પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય કે કોઈ યુવાન કે યુવતી કોલેજે જતા હોય, એવા લોકોને પણ આ પોલીસ દ્વારા છોડવામાં નથી આવતા, ડરાવવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે અને દંડની વાત કરવામાં આવે છે અને તોડ કરીને તોડ નહીં થાય તો એને જેલ હવાલે કરીને એના વાહનો જપ્ત કરીને કોર્ટના મારફતે છોડાવવા માટેનો કેસ બનાવવામાં આવે છે, જેનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. અને મારો વિરોધ નોંધાવવા માટે આવતીકાલે ત્રણ ચાર બે હજાર પચીસના ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે નર્મદા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે હું જવાનો છું. તમામ લોકોને પણ હું અપીલ કરું છું કે આ લૂંટ મચાવનારી, ભાજપ સરકારના ઇશારે કામ કરનારી આ નર્મદા પોલીસ સામે ખુલાસો માગવા માટે તમે પણ આવતીકાલે અગિયાર વાગે રાજપીપળા એસપી કચેરી ખાતે સૌ ઉપસ્થિત રહેજો. ધન્યવાદ.